વોટર બેગ આપતા, એક ચાર ચોપડા આપતા. એ વસ્તુ બહુ નાની હતી કિંમતમાં, પણ હવે એનો સમાજ એ મને લાગતું હતું કે આખું વર્ષ અમે મહેનત કરતા. ટૂંકમાં પરિચય મારો આપીશ, સાહેબે તો આપ્યો છે. હું પોતે પાલનપુર ખાતે કિડનીના સ્પેશિયાલિસ્ટ તરીકે કામ કરું છું. એમએસની ડિગ્રી એટલે જનરલ સર્જન કહેવાય, જે પહેલાના સમયે જાણો છો કે એમએસ ડોક્ટર એટલે જનરલ સર્જન. એના પછી એક વિભાગ પકડવો પડે. જનરલ ઓપરેશન તો ફાવે જ, એપેન્ડિક્સ, પિત્તાશય તો ફાવે જ, ગર્ભાશય બધું આવે જ. એ સિવાય તમારે એકમાં ઊંડાણમાં જવું પડે, એને કહેવાય છે કિડનીના સ્પેશિયાલિસ્ટ. એની ડિગ્રી લેવાય છે એમસીએચની. એના માટે તમારે બીજા 5 વર્ષ આપવા પડે. એટલે કે નીટની એક્ઝામ મારી લાઈફમાં મેં 3 વખત આપી. તમે સાંભળ્યું છે કેટલી ટફ એક્ઝામ હોય છે. મારા ફાધર પોતે એસટીમાં ડ્રાઈવરની પોસ્ટ ઉપર, નાના ગામડા મલાણા ગામથી હું આવું છું. લોકો એવું કહે છે કે શું પૈસા જ હોય તો ભણી શકાય છે? તો ના, એ તદ્દન ખોટું છે. તમારું મનોબળ નક્કી કરે છે કે તમે કયા સ્ટેજ ઉપર જવા માંગો છો. આજે જ્યારે મારે ક્લિનિકમાં હું બેઠો હોઉં છું અને કોઈ કન્ફ્યુઝ થાય છે કે ચૌહાણ એટલે દરબાર અને ઠાકોરમાં આવતા હશે, અને મને પૂછે તો હું ગર્વથી કહું છું કે હું નાઈનો દીકરો છું. આ મારો કોન્ફિડન્સ હું ત્યાં જ કહી દઉં છું એને કોઈ કન્ફ્યુઝન રહેવા નહીં દેતો. અને બાપુ બાપુ કરતા હોય તો હું ના પાડું છું કે હું બાપુ નથી. ખોટી વાતો એવું લઈને કન્ફ્યુઝ થવાની જરૂર નથી. કેમ કે એ સ્વાભિમાન એ મારા બચપનથી મેં જોયું છે. મારા દાદાએ મને આપ્યું હતું. એ પોતે હેર સલૂનનો ધંધો કરતા અને અસ્ત્રાની દોર ડાળ ઉપર એમણે મને હિંમત આપેલી કે આપણા સમાજ ભલે નાનો રહ્યો, તમારે એ ઝઝૂમવાનું છે, એ સમાજ મોટા સમાજો સામે રહી અને તમારે મોટું પદ લેવાનું છે. જ્યારે એમએસ થયો હતો ત્યારે ક્લાસ 1 અધિકારીનો ઓર્ડર મને ડીસા સિવિલમાં મળેલો. ક્લાસ 1 તો હું 2018માં જ હતો, પણ મારી ઈચ્છા હતી કે હું એવું પદ લઉં, એવું ડિગ્રી લઉં કે એના ઉપર કોઈ ના હોય. તો મેડિકલની આ છેલ્લી ડિગ્રી કહેવાય, જેને કહેવાય છે એમસીએચ યુરો સર્જન અને કિડની ટ્રાન્સપ્લાન્ટ. કોઈની કિડની બીજામાં લગાવવી હોય એની ટ્રેનિંગ મેં કોટા ગવર્મેન્ટ ખાતે લીધેલી છે. હું સમાજમાં જોઉં છું કે ખૂબ જ સ્વાસ્થ્ય બાબતે કોઈ જાગૃત નથી. દર્દીઓ મારી પાસે આવે છેલ્લા સ્ટેજે, આઈસીયુમાં પહોંચી જાય એવી ગણતરીથી આવી જાય. પથરીનો ઇલાજ ખબર છે બહુ સાદું ઓપરેશન હોય છે, પણ દર્દી ઇન્ફેક્શન, રસી, તાવ અને એકદમ કિડની ફૂલી જાય અને કાઢવી પડે એવી હાલતમાં આવી જાય છે. તો મારી ફક્ત સમાજને વિનંતી છે કે સરકાર આટલા સરસ આયુષ્માન કાર્ડ આપે છે જેમાં કોઈ ચાર્જ નથી થતો, તો આવા સમાજમાં કાર્ડો યુઝ થાય, બધા લે અને છેલ્લે પહેલા ઇલાજ લઈ લે. હું તો પ્રાર્થના કરું છું, મારો ધંધો અથવા વ્યવસાય મારો એવો છે કે કોઈના સ્વાસ્થ્ય બગડે તો ચાલે, પણ હું ચોક્કસપણે પ્રાર્થના કરીશ ભગવાનને કે આપનું સ્વાસ્થ્ય, મારા સમાજનું સ્વાસ્થ્ય તો સારું જ રહે, કે જેણે મને આટલો આશીર્વાદ આપ્યા છે. માટે આ ભાવના સાથે હું આવનારા સમાજમાં આખા સમાજને એક જાહેર આમંત્રણ આપવા માગું છું કે આપ સૌના આશીર્વાદથી હું 17 ઓગસ્ટ રવિવારે મારા દાદા જે સલૂનનો ધંધો કરતા એમના નામથી હોસ્પિટલ બનાવું છું. મારો દીકરો 3 મહિનાનો છે. લોકો કહેતા કે તારા દીકરા નામથી કરો હોસ્પિટલ, તો મને એ ઉદાહરણ આપવું હતું કે ના, મારો દીકરો તો નામ બનાવશે જ, એનું એની કેપેસિટી જ બનાવશે. હું એ નામ આપીશ કે જે મારા દાદા ધંધો કરતા, એટલે જ્યારે જ્યારે નામ વંચાય એટલે કે અમૃત કિડની હોસ્પિટલ, એ મારા દાદા સમાજમાં આગેવાન હતા. આ વડીલ જે બેઠા છે પોતે ફાળિયું પહેરતા. હું એમને ના પાડતો કે જો ફાળિયા ગયો તો મારાથી નારાજ થશો, કે મને ફાળિયા દાદા બહુ પસંદ હતા. એ ફિલિંગ મારા અંદર ગામડાની હરવે છે. હું કદાચ ઓપીડી જોયા છો, હું ફેન્સી ભાષામાં વાત નહીં કરતો, મને ઇંગ્લિશ ચક્કર આવે છે, પણ મારા શબ્દો હું ટ્રાય કરું છું કે કદી હું ઇંગ્લિશનો એક શબ્દ ના વાદું. અને મારા ઘરે ચર્ચા થાય કે બાળકને ઇંગ્લિશમાં બેહાડો કે ગુજરાતીમાં. મારા ભાણિયાને મને ઇંગ્લિશમાં બેહાડો, મેં ઝઘડો કર્યો કે ઇંગ્લિશ મીડિયમમાં બેસાડવાની જરૂર નથી, એને શિક્ષણ એવું આપો કે ઇંગ્લિશવાળો હોય તો એ પેલો માત ખાઈ જાય કે ભાઈ આ ક્યાંથી આવ્યો, તો બધી ભાષા બધી જાણે છે. જે ભાષામાં આપણને રોવું, આપણી ગાળો નીકળતી હોય, ગંદી ભાષાનો પ્રયોગ થતો હોય છે, તો એ વિદેશોવાળા આપણને આપી ગયા છે અને આપણે ગાંડી રોષમાં ચાલી ગયા છે કે આપણી માતૃભાષા ગુજરાતીને છોડીને ઇંગ્લિશ તરફ જાય છે. અમે સંપૂર્ણ અભ્યાસ અમારો ઇંગ્લિશમાં કર્યો, પણ માતૃભાષાને એટલો પ્રેમ આપજો, કેમ કે આપણને જે વસ્તુ પહેલી યાદ આવે છે એ હંમેશા ગુજરાતીમાં યાદ આવશે. આપણી યાદશક્તિ ઘસાઈ જાય છે. હા, ઇંગ્લિશ જાણવું જરૂરી છે, બોલવું જરૂરી છે, સમજવું જરૂરી છે, કેમ કે વિશ્વ સાથે આપણે સંપર્ક કરવો છે.